સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં આર્થિક ઉચાપતના મુદ્દે ક્રાઇમ બ્રાન્ચની આગળ વધતી તપાસ. આરોપી કમલજીત લખતરિયાને આજે કોર્ટમાં રજૂ કરાશે. ક્રાઇમ બ્રાન્ચ વધુ રિમાન્ડની માંગ કરશે. 1.15 કરોડની ઉચાપત થઈ હતી. કમલજીત લખતરિયાના 7 જેટલા બેંક ખાતા પણ મળી આવ્યા. પૂર્વ કુલપતિ, રજિસ્ટ્રાર અને એડવાઇઝરી કમિટીના સભ્યોની સહીથી ટ્રાન્ઝેક્શન થયા. પૂર્વ કુલપતિ હિમાંશુ પંડ્યાની પણ પૂછપરછ થઈ શકે છે. આરોપી કમલજીત લખતરિયા અને રજિસ્ટ્રાર પિયુષ પટેલની પૂછપરછ થઈ રહી છે. પૂર્વ સિન્ડિકેટ સભ્ય વનરાજ ચાવડાની પણ પૂછપરછ થઈ રહી છે. છેતરપિંડીના કેસમાં મોટા માથાના નામ ખુલે તેવી શક્યતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અનિતા પટણી પાસેથી. અનિતા, ગુજરાત યુનિવર્સિટીમાં જે ઉચાપતની ઘટના બની છે તે આર્થિક ઉચાપતના મુદ્દે હવે ક્રાઇમ બ્રાન્ચે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. શું અપડેટ છે?
જી વત્સલ, જે પ્રકારે ગુજરાત યુનિવર્સિટીમાં આર્થિક ઉચાપતને લઈને જે કમલજીત લખતરિયાની જે ધરપકડ કરવામાં આવી હતી, તે કેસની અંદર 1.15 કરોડની ઉચાપતનો આખો મામલાને લઈને ક્રાઇમ બ્રાન્ચની તપાસ તેજ થઈ છે. ખાસ તો એડવાઇઝર કમિટી દ્વારા જે 7 લોકોના હાલ નિવેદન નોંધવામાં આવ્યા છે, જેમાં જે બે નોલેજ પાર્ટનર જે હતા તેની પણ પૂછપરછ કરવામાં આવી હતી. સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચે 19 જેટલા લોકોને નોટિસ પાઠવી હતી, જેમાં 10 જેટલા લોકોના અત્યાર સુધીમાં નિવેદન લેવાઈ ચૂક્યા છે. ખાસ કરીને લખતરિયા દ્વારા જે 7 જેટલા બેંક એકાઉન્ટ રાખવામાં આવ્યા હતા, જેમાં કરોડો રૂપિયાની ટ્રાન્ઝેક્શનને લઈને જે તપાસ કરવામાં આવી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે 1.5 જે કરોડને લઈને આખી ઉચાપત હતી, જેમાં 1.15 કરોડની ફરિયાદ થઈ હતી, જે પૈકી 67 લાખ રૂપિયા યુનિવર્સિટીને આજે લખતરિયાએ પરત કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ તો આ સમગ્ર જે ઉચાપત કરી છે, જેમાં પૂર્વ વીસી હિમાંશુ પંડ્યાની પણ અત્યારે પૂછપરછ કરવામાં આવશે, કારણ કે પૂર્વ વીસી, રજિસ્ટ્રાર અને એડવાઇઝર કમિટીના સભ્યોની સહીઓ દ્વારા જ આ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું છે, તો જેના કારણે તેઓની પણ સંડોવણીને લઈને હાલ શક્યતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને લઈને હાલ બેંક જે સ્ટેટમેન્ટ જે મળી આવ્યા છે તેને લઈને ક્રાઇમ બ્રાન્ચ એનાલિસિસ કરી રહી છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આ ઉચાપતમાં જે અન્ય જે ઉચ્ચ અધિકારીઓની પણ સંડોવણી હાલ આ કેસમાં ખુલે તેવી શક્યતા ક્રાઇમ બ્રાન્ચ વ્યક્ત કરી રહી છે. જે મામલે પૂર્વ સિન્ડિકેટ સભ્ય જે વનરાજ ચાવડાની પણ પૂછપરછ કરવામાં આવી રહી હતી અને સાથે ગુજરાત યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે પિયુષ પટેલ, તેની પણ ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરી છે. આ બંનેની પૂછપરછની અંદર આજે 1 કરોડ 15 લાખની જે ઉચાપતનો જે સમગ્ર મામલામાં અન્ય કોઈ વ્યક્તિઓને આ પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે કે નહીં અને ઉચાપતમાં અન્ય કોઈ મોટા માથાની સંડોવણી છે કે નહીં, તે મામલે હાલ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અનિતા, એક બાદ એક નિવેદનો લેવાઈ રહ્યા છે, પૂછપરછ ચાલી રહી છે. હજુ મોટા માથાના નામ ખુલે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, તો તેમાં હજુ કોની કોની સંડોવણી હોઈ શકે, શું શક્યતા, શું માહિતી?
જી, ખાસ તો આજે ત્યારે જે ઉચાપતનો જે સમગ્ર મામલો આવ્યો છે, જેમાં આજે ખાસ આજે ઉચાપત જે કરવામાં આવી રહી છે તેમાં નોલેજ પાર્ટનર જેની સંડોવણીને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે જે ગુજરાત યુનિવર્સિટીમાં જે એડવાઇઝર કમિટી જે છે તેના દ્વારા આજે જુદા જુદા કોર્સિસ ચાલી રહ્યા છે, તેના ફીના જે નાણાં હતા તેની આ ઉચાપત હોવાનું સામે આવી રહ્યું છે. જે પૈકી જે પૂર્વ એ સમયના જે હતા હિમાંશુ પંડ્યા તેનું અને જે રજિસ્ટ્રાર જે છે પિયુષ પટેલ, તેઓની સાઇન સાથે આ સમગ્ર જે ટ્રાન્ઝેક્શન થયું હોવાની વાત આવી રહી છે. જેને મામલે પૂર્વ સિન્ડિકેટ સભ્ય વનરાજ ચાવડાની પણ આ કેસની અંદર તપાસ કરવામાં આવી રહી છે. આ ત્રણેય વ્યક્તિઓની સાઇન બાદ જ આ ઉચાપત થઈ હોવાનો મામલો સામે આવી રહ્યો છે. જ્યારે આજે આરોપી જે છે કમલજીત લખતરિયા, તેની પૂછપરછ કરતા તેણે પોતાના ખાતાની અંદર તેની જાણ બહાર પણ આ પૈસા ટ્રાન્સફર થયા હોવાનું કહ્યું હતું અને 67 લાખ તેને પરત આપી દીધા છે, જ્યારે અન્ય પૈસા પણ તે પરત આપવાની વાત કરી રહ્યો છે. પરંતુ આખા રેકેટની અંદર અન્ય કોઈ વ્યક્તિઓને આ પૈસાનું ટ્રાન્ઝેક્શન કર્યું છે કે નહીં અને તેના બેંક એકાઉન્ટમાં અગાઉ કોઈ ટ્રાન્ઝેક્શન થયા છે કે નહીં, તેને લઈને જ્યારે તે 2015 તેની જ્યારે યુનિવર્સિટીમાં તે પોતે હાજર થયા હતા ત્યારથી લઈને અત્યાર સુધીના જે બેંક એકાઉન્ટ છે તેને લઈને હાલ ક્રાઇમ બ્રાન્ચ તમામ ખાતાને લઈને એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે.
જી અનિતા, માહિતી સાથે જોડાવા બદલ આભાર.